નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ધારી તાલુકાના ચલાલા ખાતે ધારી વકીલ મંડળ દ્વારા સ્નેહમિલન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. ધારી વકીલ મંડળ દ્વારા અમરેલી જિલ્લા વકીલ મંડળનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયેલ, જેમાં ધારી વકીલ મંડળના સહ ઉપપ્રમુખ અશ્વિનભાઈ વાળા દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. ચલાલા ગાયત્રીધામ નજીક ધારી વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં અગાઉના દિવસોમાં યોજાયેલ ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી. ત્યારે ચલાલા ખાતે આજરોજ મિટિંગ યોજાઈ હતી, જેમાં તમામ હોદ્દેદારોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યામાં વકીલ મંડળના હોદ્દેદારો, આગેવાનોની બહોળી સંખ્યામાં હાજરી જોવા મળી હતી.
આજે અમારે ધારી વકીલ મંડળ દ્વારા અમારા ધારી વકીલ મંડળના સહ ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વાળા, ચલાળા રહેવાસી, એમને ધારી વકીલ મંડળ તથા આજુબાજુ અમરેલી જિલ્લાના સાવરકુંડલા બાર, અમરેલી બારના હોદ્દેદારો અને વકીલોનું સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને એક ભોજન સમારંભનું સાંજે સરસ રીતે આયોજન કરવામાં આવેલ. એટલે તમામ અમારા ધારી વકીલ મંડળના તથા અમરેલીના બધા બારના સભ્યો છે બધા હાજર રહી અને એક પરિવારની જેમ વકીલો સાથે રહી શકે એ રીતે એને એક ઉદાહરણ પૂરું પાડેલ છે. અને મોટી સંખ્યામાં અહીં અમરેલી જિલ્લાના વકીલ મંડળના હોદ્દેદારો તથા સભ્યો છે એ તમામ હાજર રહેલા છે.
આજરોજ અશ્વિનભાઈ વાળા, જેમણે ખૂબ સરસ આયોજન કરેલ છે ચલાલા મુકામે એમની ઓફિસે, અને ધારીથી તમામ વકીલ મિત્રો, અમરેલીથી પણ તમામ વકીલ મિત્રો અને પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ આખી ટીમનું અમારું સન્માન કરેલ છે, એના બદલ અમે આભારી છીએ. અને અશ્વિનભાઈ વાળા છે એ સૌ પ્રમુખ તરીકે આવ્યા છે, એને હું અભિનંદન પાઠવું છું અને ખૂબ સરસ આયોજન કરીને આજે અમને બધાને જમાડ્યા છે, એમાં સન્માન કર્યું છે, એટલે દરેક વકીલ મિત્રો વતી હું એનો આભાર માનું છું.
રિપોર્ટર પ્રતાપ વાળા, ધારી, અમરેલી.